નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TET 1 અને TET 2 કચ્છ જિલ્લા માટે જે સ્પેશિયલ ભરતીની ભરતી માટે જે આજ રોજથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં ફોર્મ તમારે કેવી રીતે ભરવું, સાથે સાથે બધી જ માહિતી, રજિસ્ટ્રેશન કરવાનું હોય, લોગિન કરવાનું હોય, જેવી તમામ પ્રકારની બાબતોની વાત આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલ ઉપર જઈને V S B Kutch dot D P E Gujarat dot in લખવાનું છે. સર્ચ કરશો એટલે આવી રીતનું હોમ પેજ ખુલશે, જેમાં સૌથી પહેલાં રજિસ્ટર કરવાનું છે. રજિસ્ટ્રેશન થયા બાદ લોગિન કરવાનું છે. સાથે સાથે ફોર્મ સાથે જોડવાના આધારો ધોરણ એકથી પાંચ, ફોર્મ સાથે જોડવાના આધારો ધોરણ છથી આઠ, વયમર્યાદા, વિષયવાર કેટેગરી વાઇઝ કેટલી ખાલી જગ્યાઓ છે એની વાત, જાહેરાત અને વિગતવાર જાહેરાત પણ આપેલી છે, એનો પણ ખાસ અભ્યાસ કરી લેજો. અહીંયા હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, જો તમને કોઈ મૂંઝવણ ઊભી થાય તો તમે આ હેલ્પલાઇન નંબર પર ફોન કરીને માહિતી પૂછી શકો છો. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે જિલ્લાના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની યાદી છે એ પણ માહિતી અહીંયા આપેલી છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે રજિસ્ટ્રેશન ઉપર જઈશું. રજિસ્ટ્રેશન ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતનું એક ફોર્મ ખુલશે, જેમાં સૌથી પહેલાં પરીક્ષાનો પ્રકાર, ત્યાર પછી રાજ્ય, સ્કૂલનો પ્રકાર, તમે પરીક્ષાનો પ્રકાર લખશો, બરાબર છે. જેમ કે અહીંયા TET 1 અથવા TET 2 તમે સિલેક્ટ કરશો એટલે આ બંને જે બીજા અને ત્રીજા નંબરનું ફંક્શન છે એ ઓટોમેટિક આવી જશે. વિષયનો પ્રકાર તમારે સિલેક્ટ કરવાનો છે. ટેટ પાસ કર્યાનું વર્ષ, તમે અહીંયા જુઓ બધા જ વર્ષની માહિતી ખુલે છે, એટલે દરેક વિદ્યાર્થી આનું ફોર્મ ભરી શકે છે, એટલે કે જૂની ટેટ પાસ જે છે એ પણ મિત્રો આમાં ફોર્મ ભરી શકે છે. ટેટ નંબર લખવાનો છે, જન્મ તારીખ લખવાની છે, ટેટ પરીક્ષાનું માધ્યમ લખવાનું છે, ઈમેલ આઈડી લખવાની છે, મોબાઈલ નંબર જે ચાલુ હોય એવો લખવાનો છે અને ત્યાર પછી તમારે પાસવર્ડ બનાવવાનો છે, બરાબર. પાસવર્ડ બનાવીને ફરીથી એનો એ પાસવર્ડ કન્ફર્મ કરવાનો છે અને ત્યાર પછી કેપ્ચા કોડ તમે નાખશો અને રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમે નાખશો એટલે તમે રજિસ્ટ્રેશન થઈ જશો. હવે રજિસ્ટ્રેશન તમે થઈ જશો એટલે સીધા તમારે જવાનું રહેશે લોગિન ઉપર, બરાબર. મેં રજિસ્ટ્રેશન કરી લીધું છે એટલે ડાયરેક્ટ હું લોગિન કરી રહ્યો છું. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તમારે ટેટ નંબર નાખવાનો છે, ટેટ પાસ કર્યાનું વર્ષ જે હમણાં જ તમે માહિતી રજિસ્ટ્રેશન કરતી વખતે મોબાઈલ નંબર નાખ્યો અને પાસવર્ડ બનાવ્યો એ જ બધી માહિતી, ટેટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ અને ત્યાર પછી કેપ્ચા કોડ અને લોગિન કરવાનું રહેશે. આટલું કરશો એટલે તમારું ફોર્મ જે છે એ ઓપન થઈ જશે. હવે મિત્રો, તમે જે અહીંયા જોઈ શકો છો, તમે લોગિન થયા પછી એપ્લિકેશન ફોર્મ આવે છે, કેન્ડિડેટ અપલોડ ડોક્યુમેન્ટ્સ ફોર્મ આવે છે, કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટ કરવાની છે અને પ્રિન્ટ ચેકલિસ્ટ. હવે સૌથી પહેલાં આપણે એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરીશું.
એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક માહિતી આવશે જે તમારે વાંચી લેવાની છે. ફોર્મ ભરતા પહેલાં આપની બધી લાયકાતના કુલ ગુણ અને મેળવેલ ગુણની ખાતરી કરી લો. જો આપને ના ખબર હોય તો આપની કોલેજ અથવા યુનિવર્સિટીનો સંપર્ક કરી મેળવી લો. ઓકે ક્લિક કરવાનું છે. તમારે અહીંયા ટેટ સીટ નંબર, જન્મ તારીખ, ટેટ પરીક્ષાનું માધ્યમ, TET marks, TET total marks, અરજી નંબર, સાથે સાથે ભરતીનો પ્રકાર, બરાબર, વિષય સામાજિક વિજ્ઞાન મારે હતો, એ બધી જ માહિતી આવી જશે. અરજી કયા માધ્યમમાં કરવા માંગો છો, બરાબર, એ તમારે ટીક કરવાનું રહેશે. તમારે ગુજરાતી માધ્યમ, જે માધ્યમ હોય એ, તમારું આખું નામ આવી જશે. તમારી જાતિ, બરાબર, તમારે જાતિ નાખવાની છે, મેલ ફિમેલ જે પણ લાગતી હોય. અરજદારની કેટેગરી તમારે E W S, general, S C, S C B C, S T જે પણ કેટેગરી હોય એ. શું તમે પરિણીત છો? હા, ના. શારીરિક ખોડખાંપણ, યસ નો તમારે કરવાનું છે. પત્ર વ્યવહારનું સરનામું છે. પત્ર વ્યવહારનું સરનામું તમારે ક્લિક સરનામું અહીંયા લખવાનું છે, રાજ્ય લખવાનું છે, બરાબર, તમારું જે પણ રાજ્ય હોય એ, જિલ્લો, તાલુકો, પિનકોડ. ત્યાર પછી ઉમેદવાર માજી સૈનિક છે, યસ અને નો. શારીરિક શાળા ધોરણ છ થી આઠ વિદ્યા સહાયક શિક્ષકમાં ફરજ બજાવો છો, યસ અને નો. એચએસસીની લાયકાત તમારે લખવાની છે, એટલે કે ધોરણ બારની લાયકાત, બોર્ડનું નામ, પાસ થયાનું વર્ષ, પ્રવાહ, બેઠક નંબર, ટ્રાયલ, ત્યાર પછી અનુક્રમ જેમાં મેળવેલ ગુણ અને કુલ ગુણ, તમારા પર્સન્ટેજ ઓટોમેટિક આવી જશે. શૈક્ષણિક લાયકાત, સ્નાતકની લાયકાત, જેમાં તમે જે પણ બીએ, બીકોમ, બીઆરએસ જે પણ કર્યું હોય એ વિષય લખવાનો છે. તમારું રાજ્ય, યુનિવર્સિટીનું નામ, અભ્યાસનો પ્રકાર, ત્યાર પછી પાસ થયાનું વર્ષ, બેઠક નંબર, ટ્રાયલ, અનુક્રમ, મેળવેલ ગુણ અને કુલ ગુણ, પર્સન્ટેજ ઓટોમેટિક આવી જશે તમે મેળવેલ ગુણ અને કુલ ગુણ એડ કરશો એટલે. ત્યાર પછી શૈક્ષણિક અનુસ્નાતકની લાયકાત, જેમાં પણ તમારો સબ્જેક્ટ તમારે લખવાનો છે, જે પણ સબ્જેક્ટ, પહેલાં લાયકાત પછી વિષય લખવાનો છે. રાજ્ય, યુનિવર્સિટીનું નામ, અભ્યાસનો પ્રકાર, પાસ થયાનું વર્ષ, બેઠક નંબર, ટ્રાયલ, મેળવેલ ગુણ, કુલ ગુણ. ત્યાર પછી તાલીમી લાયકાત, બરાબર, TET 1 હશે એમને પીટીસી જે પણ હોય અને જે ટેટ ટુનું એપ્લાય કરતા હોય તો તમારે બીએડ જે પણ નાખવાનું આવતું હોય એ તમારે એડ કરવાનું રહેશે. અહીંયા ઓપ્શન આવે છે, તમારે જો ઓપ્શન લાગુ પડતું હોય રાજ્ય લખવાનું છે, યુનિવર્સિટીનું નામ, કોલેજનું નામ, પાસ થયાનું વર્ષ, બેઠક નંબર, ટ્રાયલ, અભ્યાસનો પ્રકાર, બરાબર. ત્યાર પછી શું તમે કોલેજ એનસીટીઈ, આરસીઈ માન્ય છો, યસ અને નો જે લાગુ પડતું હોય તમારે લખવાનું છે. અનુક્રમ, મેળવેલ ગુણ, કુલ ગુણ અને પર્સન્ટેજ. આટલું કર્યા પછી તમારે અહીંયા સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે સેવ કરશો એટલે ઓકે, ડેટા સેવ સક્સેસફુલી. ત્યાર પછી candidate upload document step two ઉપર તમારે જવાનું છે. એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતના એક આખું પેજ ખુલશે, જેમાં તમે અહીંયા જોઈ શકો છો કે સૌથી પહેલાં જે જગ્યાએ લાગુ પડે છે, વિકલ્પ નથી, ત્યાં બધા દસ્તાવેજો ફરજિયાત છે. એટલે ખાસ સમજી લેવાનું. પહેલાં પહેલું છે ઉમેદવારનો ફોટો, એક એમબીની સાઇઝ વધારે હોવો જોઈએ નહીં. જો એ લાગુ પડે છે તો તમારે અહીંયા ટ્રેક ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર? તમારે જે પણ જગ્યાએ તમારો મૂકેલો હોય ફોટો, એ ફોટો અપલોડ કરવાનો રહેશે. એ તમે સિલેક્ટ કરશો એટલે અપલોડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ઉમેદવારની સહી છે, એ પણ એક એમબીથી વધારે ન હોવી જોઈએ. ડ્રેગ ઉપર ક્લિક કરીને અપલોડ કરવાનું રહેશે. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, મિત્રો, બધા જ ડોક્યુમેન્ટમાં એક એમબીથી સાઇઝ વધારે હોવી જોઈએ નહીં એવી સૂચના આપેલી છે, અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી એસ એચ એચએસસીની તમારે માર્કશીટ અપલોડ કરવાની છે, એચએસસીનું ટ્રાયલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. ત્યાર પછી ટેટ ટુની માર્કશીટ આવશે, એ અપલોડ કરવાની છે. ત્યાર પછી સ્નાતક માર્કશીટ, ત્યાર પછી સ્નાતકનું ડિગ્રી પ્રમાણપત્ર, સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. ત્યાર પછી દસમા નંબર પર બીએડ, પીટીસી, ડીએલઈડી જે પણ લાગુ પડતું હોય એ તમારે કરવાનું છે. ત્યાર પછી બીએડ, પીટીસી, ડીએલનું ટ્રાયલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. એનસીટીઈ, આરસીઈ માન્યતા જે પ્રમાણપત્ર છે એ પણ અપલોડ કરવાનું છે. તેરમા નંબર પર જાતિ અંગેનું પ્રમાણપત્ર, એસસી, એસટી અને એસઈબીસી, એસસી, એસટી અને એસસીબીસીના જે મિત્રો છે એમને જ આ તેરમા નંબરનું લાગુ પડશે. એટલે જો તમે જનરલ છો અથવા ઈડબ્લ્યુએસ છે તો તમારે અહીંયા ક્લિક કરવાનું નથી અને એસસી, એસટી અને એસસીબીસીના ઉમેદવારો છે તેઓ અહીંયા ટીક કરશે, બરાબર? ત્યાર પછી ચૌદમા નંબર પર ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર, એસસીબીસીના જે ઉમેદવારો છે, બરાબર છે, એમને પણ અહીંયા અપલોડ કરવાનું છે. પાત્રતા પ્રમાણપત્ર, ઈડબ્લ્યુએસના જે કેટેગરી જે એમને ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર કઢાવેલું છે તેઓએ અહીંયા સિલેક્ટ ટીક કરવાનું છે અને ત્યાર પછી અહીંયાથી અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી આગળ સોળમા નંબર પર શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર, પીએચ કેટેગરીના ઉમેદવારો. સત્તરમા નંબર પર માજી સૈનિકનું પ્રમાણપત્ર છે. અઢારમા નંબર પર અનુસ્નાતકની માર્કશીટ છે અને ત્યાર પછી ઓગણીસમા નંબર પર અનુસ્નાતક ડિગ્રી પ્રમાણપત્ર છે. અનુસ્નાતક ટ્રાયલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. એકવીસમા નંબર પર જિલ્લા નગર શિક્ષણ સમિતિ ધોરણ છથી આઠમાં વિદ્યા સહાયક શિક્ષક નિમણૂક હુકમ, જે મિત્રો નોકરી કરે છે છથી આઠમાં એવા મિત્રોએ જે મિત્રો છે એમને અહીંયા અપલોડ કરવાનું છે. નિમણૂક અધિકારીના એનઓસીની નકલ અપલોડ કરવાની છે. ત્યાર પછી ત્રેવીસમા નંબર પર એસએનડીટી યુનિવર્સિટીમાંથી ડિગ્રી મેળવેલ ઉમેદવારોએ ગુજરાત સરકારની યુનિવર્સિટી સાથે સંબંધિત કોલેજ જોડાણ મેળવવાની નકલ એ પણ અપલોડ કરવાની છે. જે મિત્રો એસએનડીટીમાં યુનિવર્સિટીમાંથી ડિગ્રી અભ્યાસ કરેલો છે તેવા મિત્રોને આ લાગુ પડશે. ચોવીસમો નંબર છે વિધવા અંગેનું સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે. પચીસમા નંબર પર વિધવા મહિલા ઉમેદવારે પુનઃ લગ્ન કરેલ નથી. જે બહેનોએ વિધવાનું વિધવા તરીકે સિલેક્ટ કર્યું હોય તેવા બહેનોએ ખાસ તમે ફરીથી લગ્ન નથી કરેલું તે અંગેનું સોગંદનામું તમારે કરાવી લેવાનું છે અને એ સોગંદનામું તમારે અપલોડ કરવાનું છે. ત્યાર પછી છવ્વીસમા નંબર પર અન્ય ડોક્યુમેન્ટ જે લાગુ પડતા હોય એ તમારે અપલોડ કરવાના રહેશે.
તો મિત્રો, તમારે કેન્ડિડેટ અપલોડ ડોક્યુમેન્ટ પૂરા થઈ જાય, અપલોડ થઈ જાય પછી કેન્ડિડેટ પ્રિન્ટ એપ્લિકેશન પર ટીક કરવાનું છે. ત્રીજા નંબરનું ઓપ્શન, તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે અને ચોથા નંબર પર પ્રિન્ટ ચેકલિસ્ટ છે, એ તમારે ક્લિક કરવાનું છે. કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટ અને પ્રિન્ટ ચેકલિસ્ટ, આ બંને લઈને તમારે જે જિલ્લા ઉપર તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવા માંગતા હોવ ત્યાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું રહેશે. તો મિત્રો, આ થઈ TET 1, ટેટ ટુમાં તમારે જે ફોર્મ ભરવાની માહિતી છે એ ફોર્મ ફિલઅપની માહિતી આપી છે આજના વિડીયોમાં. હજુ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. આજનો વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.